હેલો મિત્રો, કેમ છો? તો બધાને જય માતાજી ને બધાને ગુડ મોર્નિંગ. કારણ કે સવારના વાગી ગયા છે સાડા સાત, તો આપણે નાહીને તૈયાર થઈ ગયા છીએ. એ નાસ્તો કરવાનો બાકી છે ને સોનલ છે ને જે ભાખરી ને રોટલી ને એવું બધું બનાવે છે. નાસ્તો તૈયાર કરી ત્યાર પછી હું નાસ્તો કરવા બેસી જાઉં, કારણ કે પછી ઓફિસને જવાનું છે. અને આજે સાંજે વરસાદ એ બહુ પડ્યો હતો. થોડો બહાર જઈ જોવા વરસાદ થોડોક, જો અંધારો છે વરસાદ. આ બધું જો ભીનું ભીનું કરી નાખ્યું છે. વરસાદમાં સ્લીપ મારી જાય ને એવું થઈ ગયું છે. જો નકરી ધૂળ ને એવું બધું જામી ગયું છે. પતરા ઉપરથી આવે ને ધૂળ, આ રીતે છે. આજ વરસાદે સાંજે બહુ જોરદાર આવ્યો. સાંજે ત્રણ વાગે ચાલુ થઈ ગયો હતો વરસાદે, કારણ કે પતરાવાળી રૂમ છે ને, અમને ખબર પડી જાય કે ઠપ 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 મને અવાજ આવવા. આજ વરસાદ હજી આવશે ખરી. અંધારો છે બહુ વરસાદ, તો કાળું ડબાંગ થઈ ગયું છે. જે રસ્તામાં જાય ને પલાળાને ને તો સારું છે, નકર એક તો નાહ્યા છીએ અને એમાં પાછા બીજી વખત નવાઈ ગયા છે. આવું છે કાંઈક. હવે સોનલ કાંઈક નાસ્તો તૈયાર કરે, પછી કંઈક ચા ને ભાખરી ને રોટલી ને ખાઈ. ટિફિન માટે છે ને ભીંડાનું શાક બનાવી નાખ્યું છે. જો ભીંડામાંથી ટિફિનનું શાક અને ભાખરી હોતન આવી ગઈ છે ને સોનલ છે ને રોટલી જ બનાવી છે.
ભાખરી નથી, રોટલી છે. ખોળવાળી તમારા હાથ.
મને એમ થયું કે તે ભાખરી બનાવી હશે. હાલો, ઘી સોપડી દીધું છે સોનલે અને સાય તૈયાર કરી દીધો છે અને આમાં ભરી દીધું છે દૂધ. કે હવે તમારે ઓફિસે જવાનું, તમે પેલા નાસ્તો કરી લો, ને કારણ કે મારે પછી મોડું થઈ જાય ને એટલા માટે મને પેલા બેહારી દે, પછી આર્યો રીએ બેસી જાય હમણાં નાસ્તો કરવા. ચાલો મિત્રો, આપણે નાસ્તો કરી લઈ, ન કર્યો ચાલો બધા કરવા નાસ્તો. સાત વાગે ઓફિસેથી છૂટી ગયા હતા, એટલે આપણે ઘરે અત્યારે સાડા સાતે પૂગ્યા છે, કારણ કે અડધી કલાક તો ટ્રાફિકમાં જ રહી જાય છે. સિગ્નલ આવે ને પાછી ટ્રાફિક હોય ને ગાડીઓ હાલે નહીં હબદે. તો એ સાડા સાતે હું ઘરે પૂગ્યો છું. અને સોનલ જા બેઠી બેઠી છે ને આ કોથમીર ના ફુદીનો ને એવું બધું છે ને આ બધું કરતી હતી, શાકેથી તો સુધારતી હતી. અને આ સાઈડમાં બટેકા ને એવું બધું પડ્યું છે. એટલે હું પ્રોગ્રામ હોય કંઈક લાગે છે, ભજીયા છે શું છે, કારણ કે બટેટા પડ્યા છે એટલે કંઈ નક્કી ન કહેવાય કે હેનો પ્રોગ્રામ હશે. હવે એને પૂછી પછી ખબર પડે કે આ હેનો પ્રોગ્રામ આજ બનાવે છે. સોનલ, આજ હેનો પ્રોગ્રામ છે? બટેકાને બધું કાઢ્યું છે તો
પૌવા બટેકા.
તો આ બટેકા બનાવવાના છે, તો પછી મને શીખવાડજે તો ખરી, ક્યારેક બનાવવા હોય તો મારે કાંઈ આવે ને.
તમારે શીખીને ક્યાં જાવ?
એટલે ક્યારેક તું રિહાણી હોય ન બનાવી હોય તો મને બનાવતા આવડે તો વાંધો ન આવે ને.
તો તમારે સારું ને, તમને આવડે તો.
ક્યારેક રિહાણી હોય તો ક્યારેક મારે સુલો જગવવા તો થાય કે બટેકા પૌવા બનાવી નાખું, તો કઈ ન બનાવી દેતો.
ફોદીનો લીધો, કાલ ચટણી બનાવી છે. પાણીપુરી ખાવી?
હું શું બનાવે, હું શું લીધું છે તે બટેકા પૌવામાં?
કાંદા, બટેકા,
કાંદા નાખવાના, બીજું શું નાખવાનું?
બટેકા, ટમેટા.
કાંદા, બટેકા અને ટમેટા. અને આ ફુદીનો લઈ આવી, એને શું કરવાનું?
એમ કાલ હે ને પાણીપુરી ખાવી છે મારે.
આ પાણીપુરી હાટું છે.
કાલ તમારે રજા નથી?
કાલે છે ને રજા મારે.
તો હોટલમાં જ નથી લઈ જતા, એમ કરતા ઘરે બનાવીને ખવાય.
એ હોટલમાં ન જોઈએ કે ઘરે બનાવીને ખાઈ લેવાય. જે જે આપને આવડતું હોય ને બનાવીને ઘરે ખાઈ લેવાનું. હોટલમાં જવાય નહીં, તને ખબર છે અત્યારે
હવે બે માણસને કેટલું ખાવા દે?
બે માણસને જેટલું જોઈએ એટલું, પણ ઘરે તને બનાવતા આવડે છે તો ઘરે બનાવી નાખી.
ના, હવે તમને શીખવાડવાનું મારે.
હું બટેકા પૌવા મને ખાલી શીખવા દેજે એટલે મારે ક્યારેક બનાવવા છે.
કૌશિક હે ને, એ કૌશિક ટમેટાની તીખારી બહુ મસ્ત બનાવે. કા તમે દહીં વાળી તીખારી મસ્ત બનાવો તમે.
તો તને નથી આવડતું બનાવતા?
દહીં ને એવું બધું હોય ને નાખેલું.
તે મેં તને શીખવાડ્યું છે તો એ હવે તને આવડી ગયું ને બનાવતા?
મારે તમારા હાથનું ખાવું હોય તો મજા આવે ખાવાની.
તો કાંઈ નહીં, તું તો ક્યારેક મને બનાવીને તો ખવડાય, મેં તને શીખવાડી દીધું તો.
નહીં.
તું મને બટેકા પૌવા શીખવાડી દે અને હું તને એ તને મેં તને શીખવાડી દીધું.
હે?
તો કાંઈ નહીં, હવે કઈ રીતના બટેકા પૌવા બનાવે છે ને આપણે આખો વિડીયો જોઈજો કે કઈ રીતના આમ જ હોય કે પછી કંઈક અલગ રીતે બનાવે છે. તો મને ખાસ પાછું કહેજો તો આને મને પારફેર કરવાની કંઈ ખબર પડે. અત્યારે અમારે છે ને સુરતની અંદર વરસાદ ચાલુ થઈ ગયો છે. જો અત્યારે વરસાદ છે ને ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે. હા, એ બારી બંધ કરી દે ને કરે એમાંથી પાણી પડે ને જો તડ તડાટી થવા મળી, કારણ કે બારી ખુલ્લી છે ને તો સીધું અહીંયા બકડિયાની અંદર પાણી આવે છે. બંધ કરવું પડશે, નકર આ તડાતડી છે ને સાટા ઉડે તેલવાળા. વઘાર કઈ તો હવે ના પેલા દરવાજો દઈ દો પલ્લે શેટીને એવું બધું. હવે જોઈએ આપણે સોનલ વઘાર કેવો કરે છે ને કઈ રીતે બનાવે છે ને.
તો તમને હું નથી આવડતું?
તો કઈ રીતે હોય મને કહેતી તો જા.
બટાકા ને કાંદા
પેલા તેલ મૂકી દેવાનું, પછી કાંદા ને બટેટા નાખી દેવાના.
બાફા હોય બાફવાના આપણે એની.
બટેકા બાફા નાખે?
મેં બાફા નથી,
બાફા નથી,
ઝીણી ઝીણી કટકી કરી નાખી મસ્ત.
ઝીણી ઝીણી કટકી કરી નાખી કાંદાની, સડી જાય હમણાં મસ્ત મસ્ત.
હા
તમે શીખજો, પછી હું તમને કહે તમને બનાવવાનું.
હા, તો શીખવાડી દે મને, એટલે મારે વાંધો ન હોય. ક્યારેક એકવાર બનાવીને ટ્રાય મારું ને તો મને આવડી જાય કે આ રીતના બટેકા પૌવા હોય એમ.
નિમક નાખ દઉં પેલા, થઈ જાય ને મસ્ત.
નિમકે નાખી દીધું.
હમણાં ટમેટા લઈ આવું, ત્યાં બળી જાય.
ટમેટા ક્યાં મૂક્યા?
સુધારવાના છે,
ટમેટા સુધારવાના બાકી રહી ગયા છે.
આ સડી જાય ને એટલે
હા, માંડવીના દાણા નાખી દેવાના પછી.
તમને ભાવે ને એટલે
હા, મેં કીધું માંડવીના દાણા છે ને પેલા તળી નાખવાના છે કે આની ભેગા તળાઈ જાય?
લાલ થઈ જાય ને, નકર અગાઉ તળ નાખું ને તો
બરાબર, દાણો હોય લાલ પડી જાય એમ ને.
મસ્ત સડી જાય. હવે
હા હા
નિમક નાખ્યું હોય ને સડી જાય.
હા, નિમક નાખી એટલે સડી જાય. બરાબર.
તમે ગેસ ફૂલ ન રાખો તો બળી જાય, ખાવા મૂકો.
આ રીતનું કંઈક છે. અને આ પૌવાને છે ને પાણીમાં પેલા પલાળી દીધા છે, એટલે એ જો મસ્ત થઈ ગયા છે પોહીને. આ રીતે છે. અને આ જો કોથમીર બાજુમાં લઈ આવી.
લીંબુ અડધું જ નાખું કા તમારે દાંત ઓલા થઈ જાય. હે,
અને લીંબુ છે ને થોડુંક અડધું નાખજો, આખું ન નાખજો. હો, લીંબુ અડધું નાખજો, કારણ કે વધારે લીંબુ આવી જાય ને તો પછી દાંત મારે આંબી જાય છે, કારણ કે દાંત છે ને ખોળું બિહારેલું છે ને, એ ખાટી વસ્તુ ખવાઈ જાય ને તો પછી આવું પ્રોબ્લેમ થાય છે મારે.
મને ખાટું તો બહુ ભાવે,
તને ખાટું ભાવે પણ મને દાંત આંબી જાય એનું શું કરવું?
ખાટું ખવાય મજા આવે.
હું ખાટું નું બહુ ખવાય, પછી પગ ને એવું દુખે.
મને દહીં દે તો હું દહીં ખાઈ લઉં.
જો આ ટમેટાની કટકી કરવાની બાકી રહી ગઈ હતી, અત્યારે કટકી કરવા બેઠી છે.
તમે ભૂલાઈ દીધું એટલે.
મેં ભૂલવાડી દીધું હતું.
વરસાદ આવ્યો ને મેં બાયણે વહી ગઈ હતી એટલે.
હા,
હલાવો તો
આ તળિયે બેસી જાય ને તો બધું બળી જાય. જો,
નો બેહે ને, નિમક નાખ્યું હોય ને નો બેહે.
હા, નિમક નાખી એટલે ન બેહે.
હમ સડી જાય બટેકા હોય ને. લાવો, લીમડો નથી ને એટલે તજ પત્તું નાખી દીધું આપણે.
બરાબર, લીમડો નથી એટલે આ તજ નાખી, એ નાખ્યું, પછી મરચું નાખ્યું છે.
લીમડો ને ઝીણો ઝીણો હોય નો ભાવે,
હા હા,
તજ પત્તું કાઢી નાખવાનું,
ભલે ને રહ્યું એટલે સ્વાદ તો આવે.
નીકળી જાય.
હા, સડી જાય
આ ટમેટા ક્યારે નાખવાના?
હમણાં, સડી જાય ને ટમેટા હાવ એટલે ચૂંદો થઈ જાય. અગાઉ ન નખાય, ચૂંદો થઈ જાય નકર હાવ.
ટમેટા સુંદર થઈ જાય.
ચડતા વાર ન લાગે ટમેટા, ફટાફટ ચડી.
હા હા. તો આ રીતની કંઈક રેસીપી બનાવે છે. હવે તૈયાર થઈ જાય ને પછી તમને કહું કે આ રીતની બની છે. ટમેટા એને પાછળથી નાખ્યા, કારણ કે પહેલાં નાખી હતી ને તો ટમેટા સુંદર થઈ જાય, એટલે ઉપરથી નાખીને થોડાક સારા રહે. હવે જોઈએ આપણે તૈયાર બને તો તમને પછી ફરી વાર બતાડો કે કઈ રીતનો એને બટેકા પૌવા બનાવ્યા છે. આપણા બટેકા પૌવા થઈ ગયા છે તૈયાર બનીને. જો આ રીતે બનાવ્યા છે સોનલે, કેવા બનાવ્યા એ પાછો કહેજો કમેન્ટમાં.
તમે ચાખો, મસ્ત છે.
જો આ રીતે બનાવ્યા છે. અને આ ચટણી હોતન છે, કારણ કે ભેળ બનાવી હોય ને તો મમરા નાખીને પછી એમાં ખાવા થાય, અને આમાં નાખી હોય ને તોય હાલે. હવે આનો ટેસ્ટ કરી કેવો છે. ના બન્યા છે રેડી હો, મસ્ત બનાવ્યા છે. પણ આમાં હું સોનલ કહે છે આપણે જોઈ.
ખાધા ચાખા?
બન્યા છે તો મસ્ત, તને આવડે હો બનાવતા તો.
આવડે જ ને, તઈ તમે લાવ્યો હોય ને તરા લાવો.
એટલે એટલે હું ત્યાં હું તને જોવા આવ્યો તો તે તે મને બટેકા પૌવા ખવડાવ્યા હતા. આવી વાતો કરે. હું કેમ જોવા ગયો, મને બટેકા પૌવા ખવડાવ્યા હોય તો મને ખબર હોય કે તમે જોઈને લઈ આવ્યા એમ.
કઈ નઈ, હલું હતી હગાઈ હતી ત્યારે તમે ગોટી વાળું શાક કોણે ખવડાવ્યું હતું?
હા, એને ઊંધિયા જેવું ખવડાવ્યું હતું શાક, તો એ તો મસ્ત બનાવ્યું હતું.
મસ્તીનું ગોટી વાળું શાક હતું.
તો હારો આપણે હવે નાસ્તા અત્યારે જમવા બેઠા છીએ, તો હવે જમી લઈને, તમે ન જમ્યા હોય તો હાલો જમવા, બટેકા પૌવાનો પ્રોગ્રામ રાખ્યો છે, હાલો જમી લઈએ.
પાછું ફિલ્મ થઈ જાય.